Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો શનિવાર જેવી જોવા મળી રહી છે, 2200 ગુણી આસપાસની. અને સામે હાલ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે, જે તમે જોઈ શકો છો. અને સાપરાની આ સાઈડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
5000 રૂપિયા પૂરા કરી દો. હાલો, આને બહુ આગ્રહ છે ને.
5000, 5000, 5000.
5000 પૂરા થઈ ગયા મહેમાન.
એક 2, 3, 4, 5, 10, 40, 45, 41, 42, 43, 45, 60, 75, 75, 80, 92, 98, 51, 51, 1, 2, 3, 4, 5, 10, 5,
થઈ ગયા.
13 ગયો.
13, 15, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 48, 42, 45,
કેસરી નંબર.
5142 રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા બર ક્વોલિટી.
51, 70, 52, 52, 1, 2, 3, 52, 3, 52, 3, લખજે ભાઈ.
5203 રૂપિયા સુપરમાલ.
48, 48 રૂપિયા, 48, 48, 48. 48 રૂપિયા, 48, 48, 92, 48, 60, કાકા, 48, 60, 51, 92, 95, 92, 98, 48, 52, 15, 25, 35, 41, 42, 43, 45, 60, 75, 80, 92, 92, 48, 92, 48, 92, 48, 92, 48, 92, 93, 98, 49, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 32, 32, 32, 75, 80, 92, 98, 98, 49, 98.
5000 ક્રીમ દે.
5000 રૂપિયા પૂરા.
5000 કર.
મીડિયમ સુપરમાલ, અમુક લીલો દાણો.
5000 કેટલા? 5000.
5140 રૂપિયા સુપરમાલ.
46 હો, 46 હો. પણ તમને મજા આવે તો જો 46 હો ખરા. હું જયદીપ મજા મજા કર. 46 રૂપિયા. 46 15 48, 48 હો, 48 હો. એક, બે, પાંચ, 15, 15, 15, 15, 48, 52, 15, 15, 15, 15, 15, 15, 15, 15, 12, 98, 98.
4900 રૂપિયા હવાવાળો માલ.